નર્મદાના કિનારે વસેલું નાનું ગામ હતું નર્મદપુર. આ ગામ કદમાં નાનું પણ ધાર્મિક ભાવનામાં ઊંડું હતું. ગામમાં મોટા ભાગના લોકો કૃષિ અને મજૂરી કરીને ગુજરાન ચલાવતા. અહીં વર્ષમાં એકવાર, ખાસ કરીને આષાઢ મહિનાની અમાવસ્યાની આસપાસ, દશામાનું પાવન વ્રત ખૂબ શ્રદ્ધા અને ધૂમધામથી મનાવવામાં આવતું. દશામાનું વ્રત દસ દિવસ સુધી ચાલતું. દરેક ઘરમાં દેવીની માટીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવતી, ઘરો શણગારાતા, આરતી થતી, નૈવેદ્ય ધરાતા અને દીવો પ્રગટાવવામાં આવતો. આ પરંપરા માત્ર એક ધાર્મિક વિધિ નહોતી, પણ લોકો માટે આશા, શ્રદ્ધા અને દુઃખમાંથી મુક્તિ મળવાનો માર્ગ હતી. પરંતુ નર્મદપુરમાં ભક્તિનું પણ બે સ્વરૂપ હતું. એક, જે દિલથી પૂજા કરતા હતા અને બીજું, જે ફક્ત દેખાવ માટે આરતી કરતા હતા. ગામના એક ખૂણે એક ઝૂંપડપટ્ટી જેવું ઘર હતું. ત્યાં કલાવતી અને રમણ નામના ગરીબ દંપતી રહેતા. કલાવતી રોજ સવારે ઉઠીને માટીની મૂર્તિ સાફ કરતી, થોડા ફૂલ અને પાણી મૂકી દીવો પ્રગટાવતી. ભલે રસોડામાં થોડું જ અનાજ હોય, પણ દેવીની આરતીની ઝંખના પૂરી હોય. એ કહેતી, માં, ભલે મારા ઘરમાં રોટલો ઓછો હોય, પણ દીવો બળતો હોય તો એ અમારો દીવો જોઈ ખુશ થાય. અને બીજી બાજુ ગામના મધ્યમાં ઊભેલો ભવ્ય રાજમહેલ, જ્યાં રાજા વિજયસિંહ અને રાણી મેઘાવતી રહેતા. દર વર્ષે દશામા માટે હજારો તોલા સોનાના શણગાર, ચાંદીના નૈવેદ્ય પાત્રો, મોંઘા ફૂલો અને મણકાવાળી આરતી થતી. દશામાની મૂર્તિ માટે મહેલનો એક વિશાળ હોલ શણગારવામાં આવતો, પરંતુ શણગાર હોવા છતાં ભક્તિનો અભાવ હતો. રાજા અને રાણી માટે આ વિધિ રાજકુમારીઓ માટે પ્રતિષ્ઠાનું સાધન બની ગઈ હતી. રાણી કહેતી, દશામાને જમાડીએ, રાજ્યભરમાં આપણા ભક્તિની વાત ચાલે. પણ ભક્તિ તેવા શણગારથી ખુશ થાય હે શું, કે પ્રેમથી મુકિત થયેલા દીવા પરથી પ્રસન્ન થાય હે? ગામના સીમાડે રહેતા હતા એક વૃદ્ધ સાધુ ભૂરાભાઈ. એક નાનું કુંજ હતું એનું આશ્રમ. ભૂરાભાઈ દશામાને દિલથી પ્રેમ કરતા. એમની પૂજા લાકડાની આરતીથી થતી, માટીના દીવાથી અને ભોળા ભાવે રજૂ કરાયેલા દાળ ભાતના નૈવેદ્યથી. એ કહેતા, માં મીઠાથી નહીં, લાગણીઓથી પ્રસન્ન થાય. જે પોતાને ઓગાળે હે એને દેવી ઓળખે હે. દશામાનું વ્રત શરૂ થયું. ગામમાં આરતીના ઘંટો વાગવા લાગ્યા, રસ્તાઓ ગુલાલથી રંગાયા અને બધે ભક્તિનો જશ બોલાવા લાગ્યો. પણ દશામાનું સાચું દર્શન ક્યાં થતું? એક રાતે કલાવતી જ્યારે પાણી ભરીને આવી, ત્યારે એણે જોયું કે દશામાની મૂર્તિ પાસે દીવો વાદળો વચ્ચે પણ બળતો રહ્યો. કોઈ પવન એને બચાવી ગયો હોય એમ લાગ્યું. એ જ રાતે રાજમહેલમાં મોટી હારમાળાની આરતી થઈ, પણ દીવો એક પળે ઓલ્યો. નવરાત્રિના પહેલા દિવસે બધું ભવ્ય હોવા છતાં દીવો શાંત કેમ થયો? અને એ જ રાત્રે ભૂરાભાઈની આંખ ખુલી ગઈ. એમને સ્વપ્ન આવ્યું. દશામાં કહી, મારે તો માત્ર એ ઘરમાં આવવું હે જ્યાં શ્રદ્ધા હે. શણગાર મારે નથી, દિલ જોઈએ. આ પ્રથમ દિવસો જ એ સંકેત લાવ્યા કે ભક્તિ ક્યાંથી ફૂટી રહી હે. દશામાનું વ્રત શરૂ થતું હોય ત્યારે જે દીવો સાચી ભક્તિથી જલાવાય, એ જ માં સુધી પહોંચે હે. એ દીવો રાજમહેલમાં હોય કે ઝૂંપડીમાં, જો દિલથી હોય તો માં ત્યાં પ્રસન્ન થાય હે. દશામાનું દીવું તે માત્ર પ્રકાશ નથી, તે ભક્તિનું પવિત્ર પાથરાવ હે. દશામાનું વ્રત એ માત્ર આરતી કે પૂજન નથી, એ એ અંતરમાંથી થતી યાત્રા. આ કથાના પાત્રો પણ એ યાત્રામાંથી પસાર થાય હે અને તેમનું જીવન ધીમે ધીમે બદલાઈ જાય હે. કલાવતી માટે દશામાં એ માતા જેવી હતી. ભલે ઘરમાં કાંઈ ન હોય, પણ તે કદી દીવો ઓલવતી નહોતી. એક રાતે તે ભોજન વગર સૂઈ ગઈ, છતાં આરતી માટે ઊભી રહી. એને લાગ્યું કે દશામાની આંખો ઊંડે ઊંડે રમઝટે હે. પોતાના જીવનના દરેક તકલીફમાં તે દશામાને યાદ કરતી. એણે એ દીવો કદી છોડો નહીં અને એ ભક્તિએ જ તેના જીવનમાં પ્રકાશ લાવ્યો. રમણને ભક્તિ માટે શબ્દોની જરૂર નહોતી. એના હાથ ખેતરમાં કામ કરતા, પણ દિલ દશામાના નામે ધબકતું. સાંજે એ જ્યારે ઘરમાં આવતો ત્યારે પ્રથમ કામ દીવો સાફ કરવાનું અને પછી પત્ની સાથે આરતી કરતો. એ કહેતો, માં હે ને તો બધું હે. જે કામે વ્યસ્ત હે એ જ ભક્તિમાં અવિચલિત રહે હે. એક રાતે જ્યારે વરસાદે આખું ઘર ભીંજાવી દીધું, ત્યારે પણ રમણે દીવો સળગાવીને કહ્યું, આ પ્રકાશ આપણા ભરોસાનો હે. જો દીવો બચી જશે તો સમજજે કે માં હે. અને અદ્ભુત રીતે તે દીવો એ જ જગ્યાએ સુરક્ષિત રહ્યો. શરૂઆતમાં રાજા અને રાણી માટે દશામાનું વ્રત ફક્ત રાજ સિંહાસનની શોભા વધારવાનું સાધન હતું. પણ એ જ વર્ષે દીવો ઓલવાયો ત્યારે રાણી ઘોર દુસ્વપ્નોથી છલકાઈ ઉઠી. દશામા સ્વપ્નમાં એના કંપાયેલા અવાજે કહ્યું, મારે શોભા નથી જોઈતી. જ્યાં દિલ ભીતરથી સાફ હે ત્યાં જ હું આવી શકું. આ સ્વપ્ને રાણીના મનમાં જાગૃતિ લાવી. એ પહેલેથી વધુ નમ્ર બની ગઈ. રાજા વિજયસિંહ પણ ભૂરાભાઈ પાસે બેઠા અને પૂછ્યું, સાચી ભક્તિ શું હોય છે? સાધુએ જવાબ આપ્યો, ભક્તિ એ જ્યાં ભગવાનને કહેવા કરતાં વધુ સાંભળો છો, જ્યાં દીવો તમારા પાપો માટે નહીં, તમારા પ્રેમ માટે બળે હે. એ દિવસથી રાજમહેલમાં ભવ્યતાના સ્થાન પર ભક્તિ આવવા લાગી. સાધુ ભૂરાભાઈ એક જાતે એક આગ હતા. એમના જેવા ભક્તો આજના યુગમાં ઓછા. એ દશામાને બોલાવતા નહીં, પણ જીવનમાં જીવતા. દીવો એમનું જીવન હતું. દર્દીન એ આરતી કરતા, માં તું માટીમાં નથી, તું તો દિલમાં હે.
તું જો શ્રદ્ધા જોઈ લેશે તો પણ દર્શ આપશે. એક સાંજ સુધી ભૂરાભાઈ ભૂખ્યા રહ્યા, પણ પૂજન પહેલા કશું ન ખાધું. દુઃખમાંથી ભક્તિની ખીલ ફૂટતી હોય તેવું એમનું જીવન હતું. એ જ લોકો માટે દીવો બન્યા જેમણે ભક્તિ ભૂલાવેલ હતી. દશામાનું વ્રત ચાલી રહ્યું હતું. દસમા દિવસની પૂર્વ સંધ્યા હતી. આખું ગામ પૂજામાં વ્યસ્ત હતું. ઘંટ ઘડિયાળના અવાજથી ઓટલો ધબકી રહ્યો હતો, પણ આ પવિત્રતાના વચ્ચે અદૃશ્ય રીતે દશામાનું દૈવી જાળ ઊંડે ઊંડે વણાઈ રહ્યું હતું. એક સાંજ કલાવતી આરતી કરવા માટે ઊભી રહી. દીવો તેજસ્વી રીતે જલતો હતો. એણે આંખ મૂકી અને દિલથી કહેવું શરૂ કર્યું, માં, મારી પાસે ભેટ નથી કે સુગંધિત ફૂલો, પણ મારી આંખમાં શ્રદ્ધા હે, મારો દીવો સાચો હે. જેમ જેમ એ આરતી બોલતી રહી, દશામાની મૂર્તિના ચહેરા પર ભીની ઝાંખી ઝલક જોવા મળી. કલાવતી તરત ગભરાઈ. એને લાગ્યું, શા માટે મારી આંખ ભ્રમ કરે હે? પણ એ મોહ નહોતો. એ દીવો, જે રોજ જેમનો તેજ સામાન્ય હોય, એ રાત્રે એવા તેજમાં ઝળહળતો થયો કે રૂમ અજવાળાઈ ગયો. ભીતરથી એક સુગંધ ફાટી નીકળી, જેવી કે ચંદન અને ગુલાબ એકસાથે વહેતા હોય. એ જ રાત્રે ભૂરાભાઈ આરતી કરી રહ્યા હતા. પૂજાના અંતે તેઓ પગ પર બેઠા અને આંખ મીચીને કાંઈક જાપ કરતા હતા. તેટલામાં એમને શરીરમાં હલકી વીજુંડીઓ જેવી લહેર અનુભવી. દશામાની મૂર્તિમાંથી પ્રકાશ રેતો જેવો છૂટી રહ્યો હતો. ભૂરાભાઈ જમણે તરફ ઝૂક્યા અને ધીમે કહે, માં, તું આવી ગઈ હે ને? તું કદાચ મને લવાવવા નથી, પણ એમને ઉઘાડવા આવી હે, જેઓને અંધારામાં ભક્તિ યાદ નથી રહી. તેઓએ પગે હાથ મૂક્યા અને એક ક્ષણ પછી પાછા ઊભા થયા. પછી દશામાના ચહેરા તરફ જોયું. આંખો બંધ અને હાસ્યધારી મૂર્તિ, એવું લાગતું કે જીવી રહી હોય. બીજી તરફ રાજમહેલમાં તંત્રમંત્રવાળા પૂજાઓ ચાલી રહી હતી. પંડિતો મંત્રોચ્ચાર કરતા, સોનાના ઘંટ વગાડાતા અને રાણી મેઘાવતી વિશાળ ઓર્નામેન્ટ્સ પહેરી મૂર્તિ આગળ ઊભી હતી, પણ અંદર ભય ભરેલો હતો. તેઓએ છેલ્લા સપ્તાહથી સૂતો અવાજો સાંભળ્યા હતા, અવાજો જેમ કહે કે મારી ભક્તિ નકલી હે. અને એ રાત્રે ત્રીજા ચરણની આરતી વખતે મરદ પડધાયો. મહેલના મોરચા પરથી ભવ્ય આરતીનો દીવો નીચે પડ્યો. ઉજાસે ભરેલું મંદિર અંધારું થઈ ગયું. દશામાની આંખો જેવી મૂર્તિ જલતી હતી, પણ દિવ્યાંગતાથી નહીં, દુઃખથી. મહેલમાં ભયનો માહોલ છવાઈ ગયો. રાજા અને રાણી દગદગતા હૃદય સાથે ભૂરાભાઈના આશ્રમ પર ગયા. ભૂરાભાઈએ એને એક બેચેન નજરે જોયા. માં એ બતાવ્યું કે દીવો શોભા માટે નહીં, શ્રદ્ધા માટે હોય. તમે દીવો ઓલવી નાખ્યો હે.
રાજા ઘૂંટણીએ બેસી ગયા. રાણી રડી ઉઠી, મને માફ કરો સાધુદેવ, હવે મારી ભક્તિ હૃદયમાંથી હશે, સોનાથી નહીં. એ જ રાત્રે કલાવતીને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં દશામા દૂધ જેવી શ્વેત વસ્ત્રમાં ઊભી હતી. પાછળ ચમકતો પ્રકાશ અને પવનમાં ફૂલની સુગંધ. દશામા એના માથા પર હાથ મૂકીને બોલી, તું નથી રડતી તો હું કેમ ન આવું? તારો દીવો અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ ગયો. અગલા દિવસે જ્યારે દશામા વિસર્જનની તૈયારી ચાલી રહી હતી, દશમા સાથે એક હળવી વરસાદી ધારા ખસતી, ત્યારે ભૂરાભાઈએ કહ્યું, આ વરસાદ એ દશામાની કૃપા હે. એ તારાઓને ધોઈ રહી હે કે જેમાં બીજું જીવન ફૂટી શકે. કથા એ વાસ્તવિક જીવનથી દૂર નથી, એ જીવનને ઉજાસ આપે હે. દશામા કોઈને દુઃખ આપવા નથી આવતી. દુઃખ એ ભૂલ સુધારવાનો પાઠ હે. જે પાત્રોએ હૃદય ખોલ્યું, શ્રદ્ધા કરી, પ્રેમ જાળવ્યો, તેમને દશામાએ છુપાયેલી રીતે સાચવી લીધા. અને જેમ જેમ દશામાના દિવસો સમાપ્ત થયા, દરેક પાત્રના જીવનમાં કેટલીક યથાર્થીયતાઓ ઉગતી રહી. ભક્તિ એ દેખાવમાં નહીં, દીવા જેવી જહેરી જેમ અંદરથી પ્રકાશે હે, ત્યાં જ સત્ય હે. દશામાના દસ દિવસો હવે અંતિમ નજીક આવી રહ્યા હતા. ગામભરમાં શાંતિ હતી, પરંતુ ભીતર ભીતર દરેકના જીવનમાં દશામાની કૃપાની અસર દેખાવા લાગી હતી. પણ ભગવાનની કૃપા કરતા પહેલા પરીક્ષા તો લેવી પડે, અને દશામા પણ એવી જ પરીક્ષિકા બની. એક દિવસે વરસાદે ગામને ઘેરી લીધું. નર્મદા નદી ભયજનક રીતે ઉફાની હતી. ધરતી ઘૂઘવતી હતી અને વાવાઝોડાની આગાહી પણ મળી હતી. ગામના મોટા લોકો ભયમાં હતા, પણ સાબિતી કરવાની ઘડી હતી, કોની ભક્તિ સાચી હે, કોની જમાવટ. સાંજના સમયે ભૂરાભાઈ પોતાના આશ્રમમાં બેઠા હતા. દીવો હજુ સલામત હતો, પણ વાયુના સન્નાટામાં તેઓએ દિલથી પ્રાર્થના કરી, માં, આજે તું બધાને તારી હાજરીથી પસાર કરજે. જે ભયભીત છે તેમને સાહસ આપજે. એ રાત્રે કલાવતીના ઘરમાં અનાજ પૂરી પડ્યું. દીવો તો બળતો રહ્યો, પણ ઘર આખું લસી પડ્યું. રમણે ભીતરથી પોતાની પત્નીને કહ્યું, ચાલ, રોટલા તૂટ્યા પણ ભરોસો નહીં તૂટે. જો તું કહે તો હું પાણીમાં જઈને પણ દીવો બચાવી લાવું. અને એ પાણીમાં ઉતરી ગયો. પાણી ઘૂંઘાટ કરતું, પણ રમણના હાથમાં દીવો માટીનો હોવા છતાં અદ્ભુત રીતે જલતો જ રહ્યો. દશામાનું ચમત્કાર આખા ગામે અનુભવ્યું. જ્યાં દીવો સાચી ભક્તિથી બળતો હતો, ત્યાં પાણી પણ તેને ઓલવી ન શક્યું. બીજી બાજુ રાજમહેલમાં ભવ્ય મંદિરમાં વીજળી પડેલી. મૂર્તિનું મસ્તક ભટકી ગયું અને દીવો મરી ગયો. રાજા અને રાણી ભયથી પી ગયા. એમને સમજાઈ ગયું કે ભક્તિ એ ગાંઠેલા મણકાઓથી નહીં, પીગળેલા હૃદયથી થાય હે.
તેઓ ભૂરાભાઈ પાસે દોડી ગયા. ભૂરાભાઈએ એમને શાંત અવાજમાં કહ્યું, માં એ ક્યારેય મૂર્તિમાં બંધ નથી, એ તો આપણા કર્મ અને ભાવના પર આધાર રાખે હે. દશામાં પરીક્ષક હે, એ એને જ સાથ આપે હે જે દુઃખમાં પણ માને કે એ પાસે હે. અંતિમ દિવસ દશમા વિસર્જનનો દિવસ હતો. દશામાની માટીની મૂર્તિઓ નર્મદાની લહેરોમાં સોંપાઈ રહી હતી. રંગ ગુલાલથી ગામ ધૂંધળું હતું, પણ ત્યાં એકદમ અલગ વાત બની. કલાવતી પોતાના ઘરમાંથી એક નવી મૂર્તિ લઈને આવી. એ મૂર્તિ પોતે જ બનાવી હતી, મીઠા ભાવથી, માટીથી, પ્રેમથી. એણે મૂર્તિને કાંસાની થાળીમાં મૂકીને નર્મદામાં ઉતારી. એ જ સમયે એક અજાણી સુગંધ ફરી. દરિયાની પવનમાં નમ્ર ઝંખના સંભળાઈ. તું મને સાચે ઓળખી. હું મૂર્તિમાં નહોતી, તારા હૃદયમાં રહી હતી. રમણ અને કલાવતીના જીવનમાં દશામાના દર્શન સાકાર થયા. એના દીવાએ દુઃખને વિસર્જિત કરી આપ્યું. ગામભરમાં વાત ફેલાઈ કે દશામાનું ચમત્કાર ઝૂંપડીમાંથી ફૂટી નીકળ્યું. રાજારાણી પણ હવે નમ્ર થઈ ગયા. એ વર્ષે કોઈ ભવ્ય આરતી નહોતી, કોઈ મણકાવાળા ફૂલો નહોતા. માત્ર એક માટીની મૂર્તિ, એક દીવો અને દિલથી ઉચ્ચારેલી આરતી હતી. દશામાં તું દીવો છે, એનો પ્રકાશ છે. અમારે હમણાં બધું નથી જોઈએ, તું જ રહેશે, એ શ્રેષ્ઠ હે. દશામાની પરીક્ષા એ હતી કે તું જ્યારે તૂટી જાય ત્યારે પણ તારું ભરોસું બચે હે. આ કથામાં ચમત્કાર દિવ્યાંગતાથી નહીં, ભક્તિની દીપશિખામાં હતા. દશામાં એના ભક્તોને રક્ષણ આપી રહી હતી, પણ એ ભક્તિની સાવજતાને સમજવી જરૂરી હતી. દુઃખ એ માર્ગ હે જ્યાંથી દશામાનું દર્શન થતું હોય હે. દશામાનું રહસ્ય એમાં નથી કે એ કોને આપી હો, પણ કોને લીધા બાદ પણ કેવું માને હે. દશામાના દસ દિવસ પૂર્ણ થવા નજીક હતા. દશમા વિસર્જન પહેલાનું દિન. નર્મદપુર ગામની હવા ભક્તિથી ભીની હતી. એ દિવસ જ્યાં ન માત્ર આરતી હતી, પણ પાત્રોના અંતરંગ સંવાદો, દર્દ અને દયાનું પ્રવાહ ઊંડે ઊંડે વહેતો હતો. વિસર્જન પૂર્વે રાજમહેલમાં શાંતિ છવાઈ હતી. ભવ્યતા ઓગળી ગઈ હતી અને એની જગ્યાએ એક નમ્રતા ઉગતી હતી. રાજા બાલ્કનીમાંથી નર્મદાના કાંઠે ભૂરાભાઈનો આશ્રમ જોઈ રહ્યા હતા. રાણી, મને લાગે છે કે અમે અત્યાર સુધી દશામાને નમાવવાના પ્રયત્નમાં રહ્યા. કદાચ આપણે પોતાને નમાવવાનું ભૂલ્યા. હું રાજા છું, પણ આજે હું એક નાનું બાળક બનવા માગું છું, જે માના આંચળમાં શરણાગત થાય. રાણી, ચાલો એ આશ્રમ પર જઈએ. આજે આપણે દર્શન નહીં માંગતા, એના ચરણમાં શાંતિ માગીએ. પહેલીવાર એ બંને મહેલ છોડીને ભૂરાભાઈના આશ્રમ તરફ નિખાલસતા સાથે આવ્યા. ભૂરાભાઈની આંખોમાં આરામ હતો. એમના આશ્રમ પાસે દશામાની નાની માટીની મૂર્તિ હતી. દીવો શાંત રીતે જલતો હતો. રાજા, સાધુદેવ, આજે હું રાજા નથી, હું એ માણસ છું કે જેને દશામાએ અંદરથી ઊંઘમાંથી જાગાડ્યો હે. ભૂરાભાઈ, જાગે તોય સાચો દર્શન થાય, નહીં તો ભગવાન સામે ઊભા રહી પણ અંદર અંધારું રહે. રાણી, માં એ કહ્યું હતું, અહંકારીઓને હું નથી, ભક્તોને માટે છું. હવે સમજાયું કે ભક્તિ એ શબ્દ નથી, તે એક ભીડ વગરની ઊંડાણ હે. ભૂરાભાઈએ હસીને કહ્યું, દશામા એ તો પ્રેમ હે, જે જ્યાં તૂટે હે ત્યાં સમટે હે, જે ઊંડાણમાંથી બોલાય હે ત્યાં આવે હે. દીપકના તેજમાં રમણ અને કલાવતી ચૂપચાપ બેઠા હતા. રસોડામાં કંઈ ખાસ નહોતું, પણ આરતી માટે રાખેલા ફૂલોને એણે પ્રેમથી ગૂંથ્યા હતા. કલાવતી, મને માફ કરજે રમણ, એક દિવસ હું તારા પર ગુસ્સે થઈ હતી, કેમ કે તું કામેથી મોડું આવ્યું હતું. આજે સમજાય હે કે તું કામ પર નહીં, શ્રદ્ધા માટે સંઘર્ષ કરતો. રમણ, તારું હાસ્ય મારા માટે દશામાની કૃપા હે. હું તો માત્ર એ દીવો રાખી શક્યો, તું એમાં તેજ લાવ્યું. એ દુઃખમાંથી પસાર થયા હતા, પરંતુ એમાં મળેલી ભક્તિએ એમને નમ્રતાથી નમાવ્યા. પાંચમો દિવસ પૂર્ણ થવા આવ્યો. ભૂરાભાઈ એકલી જ આરતી કરતા હતા. આરતીના અંતે એમને આંખ ખુલી અને હૃદયમાં એક શાંતિનો સંકેત થયો. દશામાની મૂર્તિ સામે બેઠા એમને લાગ્યું કે કોઈ વર્તમાનમાં હળવી હવામાં કશુંક બોલી ગયું. તારા જેવા ભક્તોથી હું જીવું છું. તું તારું જીવન દીવો બનાવીને જીવ્યો, હવે તું મારી અંદર બની રહ્યો. ભૂરાભાઈએ આંખ મીચી, થોડું અવકાશ, પછી શ્વાસ બહાર છોડ્યો અને શાંતિ. એ જ શ્વાસમાં દશામાની દીવો થોડું વધુ તેજસ્વી થયો. દશામાના વિસર્જનના દિવસે નર્મદા કાંઠે હજારો લોકો ભેગા થયા. એક નાનકડી મધ્યમ વાણી હવામાં ફરી, મારે દેખાવ નથી જોઈએ, પ્રેમ જોઈએ. જે કહે હે માં તું હે, પણ વેદનામાં પણ ધૈર્ય રાખે, એ મારો ભક્તિ હે. અહંકાર છે તો હું નહીં આવું, ભક્તિ છે તો દીવો પણ મારું મંદિર છે. તમે પૂછો છો હું દુઃખ કેમ આપું? દુઃખ એ મારું દર્પણ હે, જ્યાં તમે તમારી શ્રદ્ધા જોઈ શકો. આ અવાજ કોઈએ જોઈ નથી શક્યો, પણ એ શબ્દો દિલમાં સજીવ થયા. દશામાના દસ પાવન દિવસ પૂર્ણ થયા. ગામની પવનમાં હવે એ પિત્ર સુંવાળપનો શેષ વહેતો રહ્યો, જેમ કે કોઈ દીવો બળીને હવે ભીતર પ્રકાશ થવાને શીખવી ગયો હોય. વિસર્જન પછીના ત્રીજા દિવસે ભૂરાભાઈના આશ્રમ પાસે લોકો ભેગા થયા. હવે સાધુદેવ તો હતા નહીં, પણ એમનો દીવો હજુ પણ આશ્રમના કોણે શાંતિથી જલતો હતો. એ દીવો માત્ર માટીનો નહોતો, એ જીવંત સંદેશ હતો કે ભક્તિ કદી મરતી નથી. કલાવતી અને રમણ હવે ગામના લોકો માટે શ્રદ્ધાનું પ્રતીક બની ચૂક્યા હતા. લોકોને આશ્ચર્ય થયું કે એક ગરીબ દંપતી પાસે દશામાના દર્શન કેમ થયા? એ ક્યાં ધંધે લાગેલા સાધુ કે રાજા હતા? જવાબ સારો હતો, ભક્તિ એ હકદાર શોધતી નથી, ભક્તની ઊંડાણ શોધે હે.
કલાવતી વિસર્જન પછી વારંવાર એવા લોકોને મળતી જે દશામાની કૃપા માંગતા. એ હળવી હસીને કહેતી, મારી પાસે કશું નથી, પણ દિલ હે. તમારું પણ હશે તો દશામા તમારા ઘરમાં અવશ્ય આવશે. એ દીવો હવે રોજ એ પોતે પણ ગામના બાળકોને દશામાની વાર્તાઓ કહેવા માટે પ્રગટાવતી. ભૂરાભાઈની વાર્તાઓ, પોતાના અનુભવો, બધું મિલાવીને નાના દીપકોના મનમાં ભક્તિના દીપ જલાવતી. રાજા વિજયસિંહ હવે દર સવારે નર્મદાના ઘાટે જાય અને એક માટીનો દીવો ચમકાવે. શેઠ, જે સોનાના ઘંટ વગાડતો હતો, હવે એક ગીચ ભજન ગાથી માને રીઝવે, હે રાજા, મને રાજ્યના ખજાના માટે નહીં, અંતરના શાંતિ માટે ભૂરાભાઈ મળ્યા. રાણી મેઘાવતી. હવે દરેક નારી એ રાણી હે, જો તે ભક્તિથી જીવે હે. દશામા એ મારો અભિમાન તોડી મને માતૃત્વ શીખવી ગઈ. રાણી હવે મહેલમાં દર મહિને શ્રાવણ માસમાં સો મહિલા મજૂર બહેનોને બોલાવી ભોજન અને ભજન સાથે ભક્તિનો ઉપક્રમ કરે હે. પ્રીવિયસલી જે રાણી દશામાને પ્રતિષ્ઠા રૂપે જુએ, આજે એ પ્રેમ મૂર્તિ રૂપે સજાવે હે. દશામાનો અંતિમ સંદેશ: અહંકારથી મોખો, ભક્તિથી અનુગ્રહ. એક રાતે વિસર્જન પછીના એકાદ માસે રાત્રિ ધ્યાનમાં કલાવતીને એક અદ્ભુત સ્વપ્ન આવ્યું. શ્વેત પૃષ્ઠભૂમિમાં દશામા ઊભી હતી, મુલાયમ રૂપમાં, હાથ જોડેલા, આંખોમાં કરુણા, અઢળક પ્રેમથી ભરેલ અવાજમાં એ બોલી, મારું દર્શન એને ન જોતું જેને શણગાર ઝખમહક જોઈએ હે. મારું દર્શન એ પામે જે દુઃખમાં પણ મને યાદ કરે. દુઃખ એ શાપ નથી, એ મારું સંદેશ છે. દુઃખ એ અજમાયશ છે કે તું સાચો ભક્ત છે કે નહીં. જે ભક્ત દુઃખમાં પણ દીવો બુઝાવતો નથી, એની પાસે હું દીવો બનીને બેઠી જ રહું છું. આ સ્વપ્ન એક સંકેત હતું કે ઓ ભક્તિ એનું સ્થાન શૃંગારમાં નહીં, શ્રદ્ધામાં હે. જે ભક્ત પોતાને ખાલી કરે હે, દશામા એને ભરી દે હે. કલાવતી અને રમણ, દિલથી મળેલી દશામાની સાક્ષાત્કાર, જીવનમાં શાંતિ અને સન્માન, ભક્તિની સાચી ક્ષમતા. રાજા અને રાણી, પહાતા પછી મોક્ષની યાત્રા. પ્રીવિયસલી ઘમંડથી ભરેલું હૃદય હવે નમ્રતા અને સેવા માટે ધબકતું થયું. ભૂરાભાઈ તેમના જીવંત દીવાને, દશામાના ચમત્કારને લોકોના હૃદયમાં જીવંત રાખ્યો. પોતે તો આ દેહ ત્યજી ગયા, પણ આજે પણ તેમના દીવો પ્રગટે હે. દશામાનું દર્શન ક્યારે થાય? જ્યારે તમે દિલ ખોલો, જ્યારે તમે દુઃખમાં પણ ભરોસો રાખો, જ્યારે શણગાર નહીં તો શ્રદ્ધા બતાવો. દશામા દુઃખ કેમ આપે? શીખવા માટે, પીગળવા માટે, ખોટા અહંકારથી છૂટવા માટે. જે દુઃખમાં રહી પણ દીવો ઓલવે નહીં, એ જ સાચો ભક્ત. દશામા કોને દર્શ આપે હે?
જેઓ ખુદને ભૂલી જાય હે, જેમને શબ્દોની નહીં, લાગણીઓની પૂજા આવે હે, જે રસોઈથી નહીં, ભાવે નૈવેદ્ય ધરાવે હે. દશામાં માટીમાં નથી, તું તો દિલમાં હે. જો તું પ્રેમથી બોલાવશે, તો દીવો બનીને તું આવે હે.